જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું vishvkarma puranની katha. જે મનુષ્ય પ્રભુ કૃપાની આ લીલાનું શ્રવણ કરે છે તેને પ્રભુની માયાનો મોહ સ્પર્શી શકતો નથી અને તેના સર્વે બંધનો દૂર થાય છે. સર્વે મનોરથો સિદ્ધ થઈને અંતે મોક્ષગતિને પ્રાપ્ત કરે છે. વળી આ લીલાનું સતત પઠન કરનાર મનુષ્ય સર્વે પુરુષાર્થને પ્રાપ્ત કરે છે અને મનુષ્ય લોકમાં તથા સ્વર્ગ લોકમાં બંને સ્થળે શ્રેષ્ઠ સુખ ઉપભોગ કરે છે. પુરાણ કથા સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય અગિયારમો, વંશોત્પત્તિ. વાસ્તુ કસ્ય સુતઃ કો કયમ સ બહુ વિશ્રુતઃ કથમ સ વિશ્વકર્માણમ પ્રાપ્તર્તન્નો નિગધતામ. સૂત પુરાણી કથા વાર્તા કરતા થોડી વાર અટક્યા. આથી ઋષિ મુનિઓ બોલી ઉઠ્યા કે હે સૂત પુરાણીજી, તમે અગાઉ વાસ્તુ વિશે વર્ણન કર્યું હતું. તે વાસ્તુ પુરુષ કોણ હતા, તેના પિતા કોણ હતા અને તે શી રીતે પ્રખ્યાત થયા? એ વાસ્તુ પુરુષ કઈ રીતે વિરાટ વિશ્વકર્માને મળ્યા? આ સઘળી બાબતો અમને જણાવો. હે મુનિજનો, વાસ્તુ પુરુષની ઉત્પત્તિની પણ કથા છે. એ કથા જ્ઞાનીજનોના અંતરને અપાર આનંદ પેદા કરનાર છે. આ કથાનું શ્રવણ કરનાર માણસને આસુરી પીડા ક્યારેય સતાવતી નથી. સૂતજીએ આ રીતે જ્યારે જણાવ્યું ત્યારે ઋષિઓ બોલ્યા કે હે મહાજ્ઞાનીજી, શ્રીહરિ ઉત્તમ લીલાઓ કરીને પુણ્ય આપે છે. ભગવાનની લીલા અપાર છે. માટે હે સૂતજી, તમે આ વાસ્તુ પુરુષની ઉત્પત્તિની કથા કહી સંભળાવો. સૂતજી બોલ્યા કે હે મુનિજનો, હવે તમે વાસ્તુ પુરુષની ઉત્પત્તિની કથાનું શ્રવણ કરો. દેવોને અમૃતપાન કરાવવા માટે શ્રીહરિએ સમુદ્ર મંથન કરાવ્યું. આ પહેલા દાનવો દેવોને ભયાનક ત્રાસ આપતા હતા. હે દુષ્ટ દૈત્યો વારંવાર સ્વર્ગમાં જઈને સઘળા દેવોને હેરાન કરતા હતા. આથી દેવો કંટાળી ગયા હતા. અંતે દેવોએ વિશ્વકર્મા ભગવાનની સ્તુતિ પાઠ કર્યો અને પ્રભુએ પ્રસન્ન થઈને દર્શન આપ્યા. ત્યારે દેવોએ કહ્યું કે હે પ્રભુ, આપ તો અમારા દુઃખ દર્દની વાત જાણો જ છો. આથી અમારે કંઈ કહેવાની જરૂર નથી. માટે અમારું દુઃખ દૂર કરવાની કૃપા કરો. સૂતજી બોલ્યા કે દૈત્યો દાનવોના ત્રાસની ભયાનક વાતો સાંભળીને અત્યંત દુઃખી થઈને પ્રભુએ પોતાના વહાલા સંતાનો દેવો તરફ જોયું અને દાનવોના ત્રાસથી જે અત્યંત દુબળા પડી ગયા છે અને બોલવાની હિંમત પણ રહી નથી, એવા દેવો પર પ્રભુની અમી નજર પડતા જ જાણે નવજીવન પ્રાપ્ત થયું હોય તેમ બોલી ઉઠ્યા કે હે સ્વામી, તમે તો અમારા સુખ માટે અનેક કામો કર્યા છે અને સંકટોના વાદળો હટાવ્યા છે. તમોએ અમોને જે કંઈ કાર્યો સોંપેલા છે તે કરવાની હવે અમારામાં હિંમત રહી નથી, કેમ કે દુશ્મન દાનવો પર અપાર ત્રાસ આપે છે. તેમને પાતાળમાં રહેવું ગમતું નથી.
તેમને સ્વર્ગના સુખો માણવા છે. આથી દેવો સાથે એટલે કે અમારી સાથે વારંવાર યુદ્ધો કરે છે. યુદ્ધની શરૂમાં તો તેમનો પરાજય થાય છે, પણ તેમના ગુરુ શુક્રાચાર્ય સંજીવની વિદ્યાથી તેમને સજીવન કરી નાખે છે. એટલે એમનો ગર્વ અતિશય વધી ગયો છે અને અનેક ગણા બળથી અમારી સાથે યુદ્ધો કરીને અમોની યાતનાઓ પહોંચાડે છે. બૃહસ્પતિ બોલ્યા કે હે દેવાધિદેવ, દેવોની દુઃખભરી વાતો સાંભળીને તેઓના દુઃખો કઈ રીતે દૂર કરવા તે બાબતમાં હું વિચાર કરવા લાગ્યો, પણ દેવોના રક્ષણ માટે મારી પાસે કોઈ ઉપાય જ નથી. વળી શુક્રાચાર્ય પાસે સંજીવની વિદ્યા હતી, એવી મારી પાસે કોઈ વિદ્યા નથી કે તેમની તાકાત સામે ટક્કર ઝીલી શકે. વળી હું દેવોના ગુરુ હોવાથી પહેલાથી જ શુક્રાચાર્યને મારા ઉપર વેર તો છે જ. ઘણું વિચારવાના અંતે મેં મારા પુત્ર કચને દાનવોના ગુરુ શુક્રાચાર્ય પાસે એ વિદ્યા ભણવાને મોકલ્યો. ત્યારે દાનવોએ તેને અતિશય ત્રાસ આપીને હેરાન પરેશાન કરી મૂક્યો. છતાં પણ દેવોના કલ્યાણ માટે સર્વે આપત્તિઓ સહન કરીને કચ શુક્રાચાર્ય પાસે પહોંચી ગયો અને કચને પોતાનો શિષ્ય બનાવી દીધો અને તેમને તે વિદ્યા શીખવવા લાગ્યા હતા. દૈત્યોએ કચને ન ભણાવવા માટે ગુરુ શુક્રાચાર્યને ઘણું સમજાવ્યા, પણ તેઓ પોતાના ગુરુ ધર્મથી જરા પણ ચલિત થયા નહીં. સમય જતા કચે સંપૂર્ણ વિદ્યા અભ્યાસ શીખી લીધો અને શુક્રાચાર્યે તેને ભાવભરી વિદાય આપી. પણ જ્યારે કચ ઘર તરફ આવી રહ્યો હતો ત્યારે દૈત્યોએ તેને મારી નાખ્યો. શુક્રાચાર્યને તેની ખબર પડતા તેને સંજીવની વિદ્યાથી સજીવન કર્યો અને ગુરુને પ્રણામ કરીને ઘર તરફ પાછો ફર્યો. ત્યાં જ રસ્તામાં તેમને ગુરુની પુત્રી મળી. તેણે કચને પોતાની સાથે લગ્ન કરવાનું કહ્યું, પણ ગુરુપુત્રી સાથે એવો સંબંધ બાંધે તો તે પોતે અપરાધી ગણાય, તેથી કચે તેને લગ્ન કરવાની ના પાડી દીધી. આથી ક્રોધે ભરાઈને ગુરુપુત્રીએ કચને શ્રાપ આપ્યો. આથી કચ ભણેલી સઘળી વિદ્યા ભૂલી ગયો અને કદરૂપો થઈ ગયો. કચે મનોમન ગુરુ શુક્રાચાર્યનું સ્મરણ કર્યું. શિષ્યને માથે સંકટ આવેલું જોઈને ગુરુ વિમાસણમાં પડ્યા. હે પ્રભુ, ત્યાર પછી મેં અને શુક્રાચાર્યે બંને આપનું સ્મરણ કર્યું અને તમે મારા પુત્રને રૂપાળો કરીને વિદ્વાન બનાવ્યો. પછી જ અસુરો આરામથી હારવા લાગ્યા. આથી તેઓ ખૂબ જ ગભરાયા. દૈત્યમાંનો અંધક આપની સેવામાં રત છે. બાકીના દૈત્યો ભગવાન શિવની આરાધના કરે છે. દૈત્યોએ કૈલાસ પર્વત પર જઈને શિવનું અતિ કઠિન તપ કર્યું. ભોળા શંભુ દૈત્યો પર પ્રસન્ન થઈને વરદાન આપવાને તૈયાર થયા. ત્યારે દાનવોએ તેમની સઘળી વિતક કથા શિવને સંભળાવી. વળી પોતાની જાતનો એક મહાન યોદ્ધો અમારાથી અલગ થઈને અંધક દુશ્મનો સાથે ભળી ગયો છે. આમ સઘળી વાત કરીને ભગવાન શિવને મદદ કરવા માટે વિનંતી કરવા લાગ્યા.
ત્યારે શિવે પ્રસન્ન થઈને દૈત્યોની પ્રાર્થનાનો સ્વીકાર કર્યો અને યુદ્ધમાં દાનવોને મદદ કરવાનું શિવે વચન આપ્યું. અને જ્યારે દાનવો અમારી સાથે યુદ્ધે ચડ્યા ત્યારે ભગવાન શિવે દાનવોના પક્ષે રહીને ભયાનક ક્રોધ ધારણ કરીને અમારો ખુદડો બોલાવવા માંડ્યા. ભગવાન શિવ અત્યારે યુદ્ધના ભયંકર કાળો કેર વર્તાવી રહ્યા છે, તેમની સાથે લડવાની અમારી શક્તિ નથી. હે પ્રભુ, દેવો ઉપર આવેલા આ સંકટને માત્ર આપ જ દૂર કરી શકો તેમ છો, માટે અમારા ઉપર કૃપા દ્રષ્ટિ કરો. સત્ય અને નીતિના માર્ગે ચાલનારા દેવો આજે નિરાધાર થઈને બેઠા છે, તો તેમને સહાય કરીને અભય બનાવો પ્રભુ. બૃહસ્પતિની આવી કરુણ કથા સાંભળીને જે પોતાના ભક્તોના દુઃખો દૂર કરવાને સદાય તૈયાર રહે છે તે બોલ્યા કે હે મારા અતિ પ્રિય દેવો, હું તો હંમેશા તમને સુખી જ જોવા ઈચ્છું છું. ભવિષ્યમાં તમારા ઉપર અનેક સંકટો આવશે, પણ હિંમત રાખીને સામનો કરજો. હંમેશા સત્યનો જ જય થાય છે. જગતમાં જ્યાં સુધી સત્યનું સામ્રાજ્ય છે, તે સત્ય તમારા પક્ષે ઊભું રહેલું છે, ત્યાં સુધી તમારો વિજય જ થશે. અસુરો પાપાચારી છે, ભલે તેમની સાથે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આવીને ઊભા રહે તો પણ દૈત્યો ક્યારેય વિજયી થવાના નથી, કેમ કે સત્ય તેમને પ્રિય નથી. હે દેવો, આ મારું વચન છે. જરા પણ શંકા કર્યા વિના તમારું કર્તવ્ય બજાવતા રહો. અધીરા થઈને હિંમત હારી જશો નહીં. આટલું બોલીને પ્રભુએ પોતાના પ્યારા ભક્ત દૈત્ય અંધક તરફ જોયું અને કહ્યું કે હે અંધક, હું તને હષ્ટપુષ્ટ અને વજ્ર જેવો બનાવું છું, તું નિર્ભય રહેજે. માટે તું જઈને દેવોનું કાર્ય સફળ કર. તું શિવજીની સામે યુદ્ધ કર. તેમના આયુધો મારી કૃપાથી કંઈ જ કરી શકશે નહીં, માટે તું દેવોની સહાય માટે જા. વિરાટ પ્રભુ અંધકને આમ કહીને સમાધિમાં લીન થઈ ગયા અને અંધક રણ મેદાનમાં આવ્યો, જ્યાં દેવોનું યુદ્ધ દાનવો સાથે થઈ રહ્યું હતું. પણ યુદ્ધમાં દેવોની સ્થિતિ અતિ નબળી હતી. શિવજીનો સાથ મળવાથી દાનવોનો અહમ કાળો કેર વર્તાવી રહ્યો હતો અને બમણા બળથી યુદ્ધ કરી રહ્યા હતા. પ્રભુના વચનમાં શ્રદ્ધા હોવા છતાં દેવો શિવજીના ભયાનક પ્રહારોથી ત્રાસી ગયા હતા અને મન પણ ડગમગી જતું હતું અને હિંમત હારી જતા હતા. અને શિવજી ભયાનક ક્રોધ ધારણ કરીને દેવોને ત્રાહિમામ ત્રાહિમામ પોકારાવતા હતા. શિવે પોતાની જટા ખોલી નાખી હતી અને હાથમાં ત્રિશૂલ ધારણ કરીને રણ મેદાનમાં હાહાકાર મચાવી રહ્યા હતા. આથી દેવો ધ્રુજી ઉઠ્યા હતા. આથી અંધકને પોતાના જાતિ ભાઈઓ ઉપર ખૂબ જ નફરત થઈ ઉઠી અને ભયાનક ગુસ્સાના કારણે અંધકના નેત્રો લાલ થયા અને યુદ્ધના મેદાનમાં કૂદી પડ્યો. હાથમાં જે કંઈ હથિયાર આવ્યું તેનાથી દુશ્મન દૈત્યોનો સંહાર કરવા લાગ્યો. આવી રીતે અંધક રણ મેદાનમાં દૈત્યોનો ભયાનક રીતે ત્રાસ ફેલાવી રહ્યો હતો અને અંતે અંધક ભગવાન શિવની સામે આવી પહોંચ્યો. ત્યારે ભયાનક ઉગ્ર સ્વરૂપ ધારણ કરીને શિવજી બોલ્યા.
હે દુષ્ટ અંધક, તારા જેવા દગાખોર અને પાપી સાથે હું યુદ્ધ કરવા નથી માંગતો. તું મારી નજર સામેથી દૂર ચાલ્યો જા, મારે તારું મોં પણ નથી જોવું. ત્યારે અંધક બોલ્યો, હે ભોળાનાથ, ભગવાન શ્રીહરિએ પવિત્ર કરેલો એવો હું તમને પાપી અને અપવિત્ર જણાવ એમાં શી નવાઈ? તમે તો સદાય સ્મશાનમાં રહેનારા, એવા તમારી આંખો ઉપર ખરેખર અપવિત્રતાના પડ ચડેલા છે, આથી તમને બીજું કંઈ દેખાય જ નહીં. હે શિવજી, મારી સામે યુદ્ધ કરવાની તાકાત ન હોય તો ચૂપચાપ કૈલાસ પર્વત ઉપર ચાલ્યા જાઓ અને સમાધિમાં લીન બની જાઓ. યુદ્ધ કરવાની તાકાત તમારામાં જ નથી, માટે તમે જ યુદ્ધ નહીં લડવાનું બહાનું કાઢી રહ્યા છો. અંધકના આવા અપમાનજનક વાક્યો સાંભળીને સદાશિવ ક્રોધિત થઈને બોલ્યા કે હે દુષ્ટ અંધક, તારી વાણીને કાબુમાં રાખ, નહીતર મારા એક જ ઝાટકે તારી જીભ ખેંચી કાઢીશ. મારો ક્રોધ ભયાનક રૂપ ધારણ કરે તે પહેલા અગર તારે જીવિત રહેવું હોય તો અહીંયાથી ચાલ્યો જા. રણ મેદાનમાંથી ચાલ્યા જવામાં જ તારો બચાવ છે. નીતિ ભ્રષ્ટ થયેલા તું મારી સામે શું ટક્કર લઈ શકીશ? આથી અંધક કટાક્ષ ભર્યું બોલ્યો કે અરે શિવ, પતિવ્રતા જગતજનની માતા પાર્વતીને ઘરમાં રખડતી મૂકીને પાગલની જેમ ભીલડી પાછળ દીવાનાની જેમ ફરનારા તારા જેવા વ્યભિચારીને આવી વ્યાખ્યા કરતા ક્યાંથી આવડ્યું? બોલવામાં તો તું ભારે શૂરો છે, પણ હવે જો તારામાં લડવાની તાકાત હોય તો તે બતાવ, નહીતર સ્મશાનમાં જઈને કોઈ સારો ખૂણો શોધી લે. તારા આ લવારાથી મારા ઉપર કંઈ અસર થવાની નથી, માટે હવે તું કંઈક કર. અંધકના આવા ત્રાસદાયક વચનો શિવજીને સાંભળવા ઝેર સમાન બન્યા અને તેઓ ક્રોધથી ભભૂકી ઉઠ્યા અને અંધકને મારવાને દોટ મૂકી. અને અંધક પણ જરાય ડર્યા વિના શિવજીની સામે દોડ્યો અને શિવજીને પોતાના મસ્તકથી પેટમાં પ્રહાર કર્યો. અચાનક થયેલા આ હુમલાથી ડઘાઈ ગયેલા શિવના હાથમાંથી ત્રિશૂલ નીચે પડી ગયું. એ જોઈને અંધકે પણ પોતાનું હથિયાર નીચે ફેંકી દીધું. પછી તો બંને એકબીજા ઉપર પ્રહારો કરવા લાગ્યા અને બંને પોતપોતાનો બચાવ પણ શોધી લેતા હતા. આમ લાંબા કાળ સુધી બંને વચ્ચે યુદ્ધ ચાલતું રહ્યું, પણ બંનેમાંથી કોઈ નમતું જોખતા નથી અને બંનેમાંથી કોણ જીતશે તે કહી શકાતું નહીં. દેવો અને દાનવો આ યુદ્ધનો અંત ક્યારે આવશે તેની મૂંઝવણમાં પડ્યા હતા. એટલામાં એક ભયાનક કૌતુક થયું. શિવજી અને અંધક ભયાનક રીતે લાંબા સમયથી લડી રહ્યા હતા, આથી પરસેવે રેબ જેબ થઈ ગયા હતા. તેમના શરીર પરથી પરસેવાના રેલા જમીન ઉપર પડી રહ્યા હતા. આ બંનેના પરસેવાના રેલા ભેગા થતા તેમાંથી એક પુરુષ પેદા થયો અને તે એકદમથી વધીને પર્વત સમાન બની ગયો. આ જોઈને દેવો અને દાનવો અચંબામાં પડી ગયા. શિવ અને અંધક પણ અચાનક જ પેદા થયેલા પર્વત સમા પુરુષને જોઈને આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા. તેઓ આગળ કંઈ પણ વિચારે તે પહેલા જ પેલો પર્વત સમાન પુરુષ બંનેને મારવા માટે તૈયાર થઈ ગયો. બંને દુશ્મનો વચ્ચે ત્રીજો દુશ્મન આવી પડતા શિવજી અને અંધક પોતાનો વેરભાવ ભૂલી જઈને એક સંપ થઈ ગયા અને પેલા પુરુષની સામે થયા, પણ તે પુરુષની સામે તેમનું કંઈ ચાલ્યું નહીં. આથી બંનેને નવાઈ લાગી.
બરાબર ત્યાં જ હંસ ઉપર બિરાજમાન થઈને આકાશ માર્ગેથી ભગવાન વિશ્વકર્મા ત્યાં પધાર્યા. સૌએ પ્રભુને પ્રણામ કર્યા. ત્યારે ભગવાન સૌના આશ્ચર્યને દૂર કરતા કહેવા લાગ્યા કે હે દેવો તથા દાનવો, શિવજી અને અંધક બંનેના પરસેવામાંથી પેદા થયેલ આ પુરુષ વાસ્તુદેવને નામે પ્રસિદ્ધ થશે. આજથી હું તેની મારા પુત્ર તરીકે સ્થાપના કરું છું. પૃથ્વી, સ્વર્ગ કે પાતાળમાં કોઈ પણ સ્થળે નવા આવાસની, તીર્થક્ષેત્રની, દેવાલયની કે જળાશયની રચના થશે ત્યારે આ વાસ્તુદેવની પૂજા સૌ પ્રથમ કરવામાં આવશે. તેનું પૂજન કર્યા વિના જે માનવી નવું ગામ, નગર કે આવાસનો ઉપયોગ કરશે તે માનવી અસંખ્ય દુઃખો ભોગવશે. પ્રભુ વિશ્વકર્માએ જ્યારે આમ કહ્યું ત્યારે તરત જ વાસ્તુ પુરુષે પ્રભુને નમન કર્યું અને તેમની પાસે આવીને ઊભા રહ્યા. પછી વિશ્વકર્માએ અંધકને શિવજીની સેવા કરવાનું કામ સોંપ્યું અને પોતે અંતર્ધ્યાન થઈ ગયા. હવે વાસ્તુ પુરુષ વિશે થોડું જાણીએ. નવા ગૃહ, આવાસ, તીર્થક્ષેત્ર, દેવાલય કે જળાશયના બાંધકામ માટે વાસ્તુ પુરુષ મંડળના સિદ્ધાંતો અને નિયમોનું ચુસ્ત રીતે પાલન કરવાની જરૂર રહે છે. વાસ્તુ પુરુષ અને મંડળ આ બંને સમાન રીતે મહત્વના છે. વાસ્તુ પુરુષના શરીરની આકૃતિ પુરુષના શરીરને મળતી આવે છે. ઉત્તર પૂર્વમાં મંડળના ચોસઠ ચોરસોમાં તેનું શિર, દક્ષિણ પશ્ચિમમાં બે પાદ, ઉત્તર પશ્ચિમમાં જમણો હાથ, દક્ષિણ પૂર્વમાં ડાબો હાથ અને શરીરના બીજા ભાગોથી ચોરસ ભરવાનો હોય છે. વાસ્તુ પુરુષ શરીરમાં પિસ્તાલીસ દેવોનો વાસ હોય છે. ચોસઠ, એક્યાસી અથવા ગમે તે સંખ્યાના ચોરસના મંડળમાં વાસ્તુ પુરુષના દેહનો સમાવેશ થાય છે. ચોરસની મધ્યમાંનો નાનો ચોરસ બ્રહ્મ ગણાય છે અને આખી એ ભૂમિના વાસ્તુ પુરુષ ગણાય છે. ઉત્તર દિશામાં કુબેર, દક્ષિણમાં યમ, પૂર્વમાં સૂર્યનારાયણ અને પશ્ચિમમાં વાયુદેવ અને વરુણદેવ ગણાય છે. આ સઘળી વસ્તુને ધ્યાનમાં રાખવામાં આવે એટલે ગૃહમાં સારા હવા, ઉજાસ અને સૂર્યકિરણો આવે અને મર્યાદા પણ સચવાય છે. તેથી જ ભવનને માનવ શરીર સાથે સરખાવવામાં આવ્યું છે. મધ્ય ભાગમાં બ્રહ્માજી બિરાજે છે અને આત્મા રૂપે રહેલા છે. વાસ્તુ પૂજા કરવામાં આવે છે ત્યારે જ આત્મા સાથેનો સંબંધ બંધાય છે. વાસ્તુ પુરુષ મંડળની આ મહત્વની લક્ષ્યમાં રાખવાની બાબતો ગણાય છે અને મંડળ સાથે વાસ્તુ પુરુષની સ્થાપના કરવાથી ભવનમાં વસવાટ કરનારાઓને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. આ પ્રણાલિકાઓ સતયુગથી ચાલતી આવી છે અને વાસ્તુ પૂજાનો રિવાજ આજ સુધી ચાલતો આવ્યો છે. ઇતિ શ્રી વિશ્વકર્મા પુરાણમાં અગિયારમો અધ્યાય સમાપ્ત. જય શ્રી વિશ્વકર્મા દાદા.